મહાન છે. ઘણા બધા યજ્ઞ છે. કદાચ એ યજ્ઞમાં કર્મ લાગવાની ભય છે અને આ એવો યજ્ઞ છે કે કર્મ લાગવાની ભય નહીં, કર્મથી મુક્ત થવાની વાતો છે. અને આપણે સદગુરુ ચરણે જ્ઞાન કર્મથી મુક્ત પણ થઈ ગયા છીએ, અંધશ્રદ્ધાથી પણ મુક્ત થઈ ગયા છીએ. અને હજી ધીરે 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 આપણાનો તો જો કેવી વાણી આવી, એવો દેશ બતાવ્યો ગુરુ. આપણાના કોઈ જાતની ભય ભ્રમણા રહી નહીં, સર્વે ભ્રમણા મટાડી. એટલે ગુરુનો મહિમા, આટલા બધા ગુરુના વખાણ, આટલા બધા ગુરુના ગુણના વખાણ, આટલો બધો મહિમા ગુરુનો ઊંચો કેમ કે આ તનની ખાલ ઉતારો, એની મોજડી સીવડાવું, ઉપર સોનેરી રંગ ચડાવું અને ગુરુને પહેરાવું, તોય એને તોલે ના આવે. આ વાત કેને સમજાય? આ સંતો ભક્તોને સમજાય, બધા કાકી ના સમજાય. એવો મહિમા ગાયો, આટલો કરો તોય ગુરુ ના તોલે નહીં. એમ કેમ? તો કે એકવાર જીવનમાં ગુરુ મળી ગયા ને પછી આપણા સંતો એમ કીધું છે કે દેહ પડી જાય તોય ભે નહીં. કેમ કે કાયમ રહેશે એ મળી ગયો ને કાયમ ભે આપણને કેમ મટી? કે માણસે એવો નક્કી કર્યો છે કે 50, 60, 70, 100 વર્ષને જન્મ મરણ વચ્ચે જ ગણિત છે. આપણને સદગુરુ એવો સમજાયો છે કે એટલું જ નહીં, એટલા જ ગણિતમાં નથી, અગણિતમાં છે. આપણે હતા છે અને રહેશું, જવાનું નથી, આવવાનું નથી, કાયમ રહેવાના છે. એટલે હવે આપણે સમજી જવાનું, આપણા ગુરુ અજર અમર છે, અજર અમર છે એટલે કાયમ રહેવાના. અને જગત જે કાયમ નથી રહેતું, કાયમ કામ નથી આવતું, એમાં વર્ગ્યું છે. અને આપણે કાયમ રહેવાના છે. એટલે આપણા સંતોએ કીધું કે કાયમ આપણે ગુરુના શરણ, કાયમ ગુરુના શરણ. કદાચ જ્યાં ગમે ત્યાં જન્મ થાય પણ રહેશું તો એના શરણ.
હા,
જ્યાં જાશું ત્યાં એના શરણ. સહારો તો પાછો એનો ને એનો હશે. હશે પૂર્વની ઓળખાણ તો પાછી તરત ઓળખાઈ જાય છે. આપણે બધા જે મળ્યા ને આપણાની કાંઈક પહેલાની ઓળખાણ હશે, ઓળખાણ હોય તો વગર ઓળખાણે આમાં કાંઈ નોરા કરો, કોઈને ગમે એટલી વાત કરો, હશે ઓળખાણ અને ઓળખાણ હશે ને એ ઓળખી લે.
અને આપણે ઓળખી લીધા છે. હવે આપણે એના ગુણ ગાઈએ છીએ, આનંદ કરીએ છીએ, આનંદ જ કરવાનો છે. કેટલી કે આપણે એક સતગુરુ કાંથી સહેજ શાન લેવી પડે. શાન ન લઈએ ને ત્યાં સુધી ખબર ન પડે. અને કેટલી આપણે કેટલા શરીમત ગુરુ મળે ને એ તરત જ શરીમત થાય, તરત જ. એને વાર ન લાગે, એને તરત જ અંધારા જાય, એને વાર ન લાગે. ગુરુ મળ્યા એટલે અંજવાળા.
હા.
ગુરુ મળ્યા એટલે શરીમત. કેમ શરીમત? કે એક ભિખારી હતા, ભિખારી. એ કાયમ સોનાના વાટકે ભીખ માંગતા. બધી જગ્યાએ ભીખ માંગતા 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 ભીખ દેતા હતા બધા, પણ કોઈને શરીમત નતા કહેતા કે તું શરીમત છે એમ નતા કહેતા, બધા ભિખારી કહેતા હતા. પણ સોનાનો વાટકો લઈને જ્યારે સોની કને ભીખ માગવા ગયા ને, ત્યારે સોની કીધું કે તારે ભીખ માગવાની જરૂર નથી, તું તો મહાન છો, શરીમત છો. તો પણ કેદુનો ભીખ માગો, મને શરીમત કીધો જ નથી કોઈને, હું ધનવાન છું એવું મને કીધું જ નથી. તો કે કોઈને પારખ હોય કે ન હોય, પણ મને તો ધનવાન દેખાય છે, મને તો શરીમત દેખાય છે. તો કે પણ કેવી રીતે હું શરીમત? તો કે તારે ભીખ માગવાની, આજીવન ભીખ માગવાની જરૂર નથી, કારણ કે તું સોનાને વાટકે ભીખ માગે છે, તારો વાટકો વેચે ને તો તારે ક્યાંય માગવાની જરૂર નથી, તો શરીમત જ છો. પણ એને વાટકાની ખબર નથી, વાટકો સોનાનો છે ને એ ખબર નથી, એટલે ભિખારી છે. અને હવે તો આપણને ખબર પડી ગઈ કે વાટકો સોનાનો છે, સોનાનો વાટકે ભીખ ન મગાય. એ આપણાના સદગુરુએ શાન કરી, ભાન કરાવી દીધી. અને આપણને ક્યાં ખબર હતી કે આપણું દાબેલા ધનને ક્યાં ખ્યાલ હતો. એટલે ગુરુનો મહિમા અપાર એટલે છે કે ગુરુના ગુણ કેમ એવડા મહાન? કોઈ પણ માણસે આપણો નાનો મોટો ગુણ કર્યો હોય ને, પાંચ પૈસા મદદ કરી હોય તો ગુણ ગાઈએ છીએ, પગમાં કાંટો કાઢ્યો હોય તો ગુણ ગાઈએ છીએ, ક્યાંક આપણને તકલીફ હોય દવાખાને લઈ જઈએ તો ગુણ ગાઈએ છીએ. જ્યાં માણસ કામ આવ્યો છે આપણે એના માણસના વખાણ કરીએ છીએ, ગુણ ગાઈએ છીએ. વખાણ કરવા પડે, ગુણ ગાવા પડે, એમાં ના નહીં, ગાવા પડે. કારણ કામ કરે એના ગુણ ગાવા જોઈએ, નુગરું ન થવું. પણ ગુરુના ગુણ આટલા બધા કેમ? મા બાપના નહીં, સગા સંબંધીના, હેતુ સંતોષી મિત્રોના કેમ નહીં આવડા બધા ગુણ? કેમ કે લખ 84 નું ચક્કર નથી મટાવી શકતા. એટલે બધાએ નાનો મોટો પરમાર્થ કરી કે સંત બને પરમારથી શીતલ ઉનકા વંગ, તપત બુઝાવે ઔર કી દે દે આપના રંગ. આટલો બધો મહિમા કેમ? કે ગુરુએ કેવી કરી? બે ભ્રમણાથી કાઢ્યા, ભ્રાંતિથી કાઢ્યા, એ તો ઠીક છે, પણ લખ 84 ના ચક્કરથી બહાર કાઢી નાખ્યા.
હા.
એટલે ચક્કરથી પણ બહાર તમે ચક્કરમાં ના આવો. એટલે હવે આપણે કઈ ચક્કરમાં આવે ભૂહાઈ જાય, ચક્કરથી બહાર આવશે તો અભંગ રહે ને. એટલે આપણાના અભંગ છે ને અભંગની ઓળખાણ કરાવી. એટલે આ સદગુરુને દયાના કારણે આ ખ્યાલ નથી આપણો. જગતને વલખા વીણે હાય મરી જાય છે, હવે નહીં રહી. હજાર દારે એનો જીવ દોડે, હજાર ઠકણે દોડે, હાય હાય, કારણ કે એને ભય છે, ભ્રાંતિ છે, મરી જાય, મરી જાય, તે પાપ છે. જ્યારે આપણા સંતો મૃત્યુથી પણ નિર્ભય કેમ થઈ ગયા હતા ખબર છે? કે એને ખ્યાલ આવી ગયો આપણને મૃત્યુ જ ક્યાં છે. જે વસ્તુનું મૃત્યુ થાય તો અલગ છે, મને ક્યાં મૃત્યુ છે? આવી વાત આપણા સંતોએ કરી છે કે આ ભજન કરીને આ જ્ઞાન થઈ જાય પછી સમજણ આવી જાય એટલે નિર્ભય થઈ જાય છે. નિર્ભય થઈ જાય એટલે ખોટો નથી થઈ જતો, ખરાબ નથી થઈ જતો, પરોપકારી થઈ જાય છે, દયાળુ થઈ જાય છે, બીજાને વાતો કરે છે, બીજાની સમાઈ બગાડે છે. મહેરબાની કરી આવી મહાન વસ્તુ છે તો લે લે, આ લે. એ ગમે એવો કરોડપતિ અબજોપતિ હોય ને તો એ ભગત એમ કહે છે આ કરોડપતિ અબજોપતિ નથી, આ તો તારું નથી, તારા ધનની વાત કર, તારી અંદર અખંડ ધન પડ્યું છે, તારા ધનની તને ખબર નથી. અને આપણા સંતોએ કીધું કે તમારું ધન તો કોઈ દી ખૂટે એવું નથી, તૂટે એવું નથી, કોઈ ચોર લૂંટે એવું નથી, એવું અઢળાંગ ધન છે, પણ તમને ખુદને તમારા ધનની ખબર નથી. એ ધન આત્મ ધન છે, એ ગુરુ ઓળખાય.